Jamnagar શહેરમાં ડીપી કપાતની અમલવારી શરૂ કરવામાં આવી છે. શહેરના જ્ઞાનશક્તિ સર્કલથી સમર્પણ સર્કલના ત્રીસ મીટર ડીપી કપાત કરવામાં આવશે. આ ડીપી કપાત અંતર્ગત અઠ્ઠાવીસ જેટલી પ્રોપર્ટી કોર્પોરેશનની એસેટ વિભાગ દ્વારા દૂર કરવામાં આવશે, જેમાં સોળ કોમર્શિયલ, એક રેસિડેન્સી, એક ઓપન પ્લોટ અને ચાર સરકારી જગ્યા પર ડીપીની અમલવારી કરવામાં આવશે. હાલ ડીપી કપાતની અમલવારીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર ખડે પગે છે.
જ્ઞાનશક્તિ સર્કલથી સમર્પણ સર્કલ સુધી ત્રીસ મીટર ડીપી રોડની અમલવારી હાલે કરવામાં આવી રહી છે, જેમાં અઠ્યાવીસ જેટલી પ્રોપર્ટીઓ આવેલી છે, જેના બાંધકામ અથવા તો કમ્પાઉન્ડ વોલ છે એ દૂર કરવામાં આવી રહેલ છે. હાલે ચાર જેસીબી મારફત આ કામગીરી ચાલે. એસ્ટેટ શાખા પોલીસ બંદોબસ્ત સાથે આ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે, જેમાં સોળ જેટલી કોમર્શિયલ પ્રોપર્ટી આવે છે, સાત જેટલા ઓપન પ્લોટ છે, એક રેસિડેન્સ પ્રોપર્ટી છે અને ચાર જેટલા સરકારી પ્રોપર્ટી અથવા તો ઓર્ગેનાઇઝેશન પ્રોપર્ટી જે છે એ આવેલી છે, જેને હાલે દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. આ ડીપી રોડ છે એટલે માલિકની જગ્યા હોય એમાં પણ અત્યારે આપણે કામગીરી કરવાની થતી હોય છે, એટલે દબાણ શબ્દ છે એ આપણે ન કહીએ, પણ ત્રીસ મીટર ડીપી રોડમાં આવતી તમામ મિલકતો જે છે એને દૂર કરવાની કામગીરી હાલે ચાલુ કરવામાં આવેલી છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.